ભરૂચ મોમ્સ ઓફ ભરૂચ અને જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે નગર સેવા સદન ખાતે મહિલાઓના સશક્તિકરણ, સ્વાસ્થ્ય અને આત્મરક્ષા માટે એક ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય વક્તા તરીકે મહિલા PSI વૈશાલી આહિર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મહિલાઓને પોતાના હકો, સ્વરક્ષણ અને સુરક્ષા અંગે વિગતવાર માર્ગદર્શન આપતા જણાવ્યું કે આજના સમયમાં મહિલાઓએ પોતાને આત્મરક્ષામાં નિષ્ણાંત બનાવવામાં અત્યંત જરૂરી છે. જાગૃતિ અને આત્મવિશ્વાસ જ મહિલાઓની સૌથી મોટી શક્તિ છે. આ પ્રસંગે જનહિતાર્થ ટ્રસ્ટના પ્રમુખ જિગીશા ગોસ્વામી, મોમ્સ ઓફ ભરૂચ ગ્રુપના ફાઉન્ડર સેજલ કાપડિયા, સેનેટરી ચેરમેન હેમાલી રાણા સહિતના મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નગરપાલિકા ના ખાસ કાર્યક્રમ રૂપે એનજીઓના બે ખાસ કરીને પ્રમુખો, એક એનજીઓ છે મોમ્સ ઓફ ભરૂચ અને બીજા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, કે જેમના દ્વારા આયોજિત મહિલા પોલીસ સ્ટેશન તરફથી અમોને સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી સહજ કાયદાઓ વિશેનું જ્ઞાન આપવા માટે મુખ્ય વક્તા અને મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવેલું, જેમાં ખાસી સંખ્યાઓમાં મહિલાઓ એકત્રિત થયેલા કે જેમને મહિલાઓ લગત કાયદાઓ, સાયબર ક્રાઇમ અવેરનેસ અને દીકરા દીકરીઓ વિશે જે હાલના પોક્સો રિલેટેડ કાયદાઓ બને છે તે વગેરેનું જ્ઞાન આપવામાં આવ્યું.